Chhota Udepur અને આસપાસના ક્ષેત્રોમાં વરસાદના કારણે સુખી ડેમના જળસ્તરમાં વધારો નોંધાયો છે. પાણીની આવક થતાં ડેમ જળસ્તર 147 મીટરે પહોંચી ગયું છે. આ સ્થિતિના કારણે ડેમના 6 દરવાજા 60 સેન્ટીમીટર ખોલી નદીમાં 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા અને સલામત સ્તરે જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા ડેમના જળસ્તરનું સતત નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે.
હાલ આપણે સપાટી સુખી ડેમ પર 147.27 આરએલ પર છે અને શું કહેવાય, આજે સવારથી ઉપરવાસમાં વરસાદને ધ્યાને લઈને આપણે રૂલ લેવલ જાળવા માટે આપણે ડેમના 6 ગેટ આપણે અંદાજે 6 ગેટ 2 ફૂટ ખોલવામાં આવેલ છે, જેથી હેઠવાસમાં આપણે અંદાજે 12,500 ક્યુસેકનું આઉટફ્લો ચાલુ છે. નીચેના જે શું કહેવાય ક્યુસેક પ્રમાણે અમારું ચાર્ટ છે જ, એ પ્રમાણે અમે ગામોને અને એલર્ટ કરીએ છીએ.
ઉપરવાસમાં ખૂબ જ સારો વરસાદ હોવાના લીધે સુખી ડેમ છલોછલ ભરાઈ ગયો છે. આ ડેમમાં 6 ગેટ ખોલવામાં આવી છે, જે 2 ફૂટ ગેટ ખોલવામાં આવી છે અને આ ડેમ છલોછલ ભરાવાના લીધે ખેડૂતોમાં ખૂબ જ ખુશી છે. અને કેનાલોનું જો યોગ્ય કામ મરામત વહેલી તકે જો થઈ જાય તો આ ખેડૂતોને સારા એવા પ્રમાણમાં સિંચાઈનો પાક પકવી શકે.